હવે બીજો તમને એક પ્રશ્ન પૂછવાનો કે આજે અત્યારે અલગ અલગ રોટાવેટર છે બધા, બરોબર? એ બધા એક જ સેમ મોડલ છે કે અલગ અલગ કોઈ કાર્ય આપે છે? એની વિશે અમને થોડીક માહિતી આપો.
બરોબર છે. નહીં તો બધા અલગ અલગ છે.
બરોબર.
જેટલા એચપીનું ટ્રેક્ટર, નાના ટ્રેક્ટરમાં પંદર હોર્સ પાવર, વીસ હોર્સ પાવર, પચીસ હોર્સ પાવર એમ અલગ અલગ રેન્જ આવે છે.
હા હા
તો જેવું ટ્રેક્ટર ખેડૂત પાસે હોય એ રીતના સેટ કરીએ કે રોટાવેટર, એ પ્રમાણેની સાઇઝ અલગ અલગ હોય.
બરોબર.
સાઇઝની સાથે સાથે બ્લેડ પણ અલગ અલગ લાગે છે.
હા
જેમ કે આમાં આ ચાર ફૂટનું મશીન છે, આ વીસથી પચીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય, મિની ટ્રેક્ટર, અને જે છ ફૂટના વાવેતર કરતા હોય કપાસના એના, એની માટે આ રોટાવેટર સૂટ થાય.
બરોબર. હા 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 બરોબર
અને એની સાથે સાથે આમાં જે ટાઈપ બ્લેડ છે, જેને આપણે વાત વાત કરી આગળ કે નિંદામણમાં એક જ વખતમાં આકારો, એટલે કોઈ મજૂરની કોઈ જરૂર પડતી નથી.
બરોબર. હા બરોબર બરોબર
એવી જ રીતે આ મોડલ સાડા ત્રણ ફૂટનું છે.
બરોબર.
સાડા ત્રણ ફૂટમાં આમાં વીસ બ્લેડ લાગે અને ત્રીસ બ્લેડ લાગે, અને આની જે ટાઈપની બ્લેડ લાગે.
હા બરોબર.
એટલે આ પંદર વર્ષ વાળું ટ્રેક્ટર હોય, પંદરથી અઢાર વર્ષ વાળું ટ્રેક્ટર હોય, એમાં આ સુટેબલ લાગે.
હા બરોબર. તો આ જે આની જે બ્લેડ છે અલગ અલગ છે, એની ઉપર આખો રોટાવેટરનો આધાર છે એમ તમારો કહેવાનો મતલબ છે.
હા હા
અને આ મિત્રો જે છે રોટાવેટર એ સમયનો બચાવ કરે છે, શક્તિનો બચાવ કરે છે, પ્લસ જે નિંદામણ માટે આપણે દાળિયા રાખવા પડે છે અને જે સમયનો વ્યય થાય છે મોટા પાયે, એ ખૂબ જ બચાવ કરે છે. તમે તમે માહિતી આપી કે આ જે છે એ જે ટાઈપની બ્લેડ છે, બરોબર?
હા,
અને આ જે છે એ કયા ટાઈપની બ્લેડ?
એલ ટાઈપની કહેવાય, જે ઉનાળાના સમયમાં ઢેફા ભાગવામાં વધારે મોસ્ટ ઓફલી યુઝ થાય છે.
એલ ટાઈપની બ્લેડ કહેવાય. ઓકે, એક બહુ સરસ વાત કરી ધર્મેશભાઈ કે આ જે રોટાવેટર છે એ મને માહિતી આપી કે ઓલ ઇન વન કામ આપે છે, કે એક માત્ર નિંદામણ માટે જ નહીં. ધર્મેશભાઈ, આની વિશે થોડીક મને માહિતી આપો, ઓલ ઇન વન એટલે કે માટે કહેવાય છે?
ઓલ ઇન વન એટલે આ રોટાવેટર જનરલી બધા યુઝ કરતા હોય ખેડૂત મિત્રોને.
હા
રોટાવેટર એટલે ખેડૂત મિત્રોને મગજમાં એક જ વસ્તુ યાદ આવે કે આવી બ્લેડ.
બરોબર
પણ આપણે માર્કેટમાં ખેડૂત માટે અલગ વસ્તુ લઈને આવ્યા છીએ કે જે બધી ઓલ ઇન વન આ મોડલને અમે કહીએ છીએ, જે આ બ્લેડ લાગેલી હોય એને.
બરોબર, જે ટાઈપ.
એનું કારણ છે કે ચોમાસાના ટાઈમમાં નિંદામણ કાઢવા માટે યુઝ આવે, પછી પ્લસ ચોમાસું જાય એટલે શિયાળાના જે પાક હોય, બાજરી હોય કે જુવાર હોય, એને કટિંગ કરેલું હોય, પછી પાળા એને એમને જ રહે, એની અંદર વચ્ચે જે હાલી જાય આ જે ટાઈપની બ્લેડ, એટલે પછી તરત જ જમીન એની તૈયાર થઈ જાય વાવવા લાયક.
હા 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 બરોબર બરોબર. હા બરોબર
એટલે શિયાળામાં યુઝ થયો.
બરોબર
અને આની આ બ્લેડ ઉનાળામાં જ્યારે આપણે હળ હળ હકારેલું હોય ઢેફા ભાંગવા માટે, એમાં યુઝ આવે.
બરોબર.
એટલે આ આ મોડલ ખાસ કરીને બધી સિઝનમાં અને બધા ટ્રેક્ટર પર સૂટ થાય.
મિત્રો, આ મોડલ છે એને ઓલ ઇન વન મોડલ કહેવામાં આવે છે, કારણ કે એ શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય સિઝનમાં ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં બચત કરી આપે છે અને ત્રણેય સિઝનમાં ઉપયોગી થાય છે. તો આ મોડલ ખાસ મહત્વનું છે મિત્રો. બીજું ધર્મેશભાઈ, આપને એક પ્રશ્ન જે છે કે આ જે યુનિક કોડ લખેલો છે એ શેનો છે, તમારી કંપનીનો છે કે એ વિશે થોડીક માહિતી આપો.
હા હા, એ એ કોડ જે છે આપણે ગવર્મેન્ટ ઇન્ડિયાનો સેન્ટ્રલાઇઝ કોડિંગ સિસ્ટમ જે હમણાં આવી છે, જે મોદી સાહેબે બધી પ્રોડક્ટમાં કરેલી છે.
બરોબર. હા
ખાલી એગ્રીકલ્ચરની પ્રોડક્ટમાં નહીં, બધી પ્રોડક્ટ આપણે નાના નાની આઈટમ લઈએ છીએ એમાં આ પ્રોડક્ટ આ કોડ લાગેલો છે.
હા બરોબર
આ કોડ એવી વસ્તુ આપણી એક આઈડેન્ટિટી કંપનીની, આ પ્રોડક્ટની, ખેડૂત કે કોઈ પણ બીજા રાજ્યમાં ખેડૂત છે એ તે આપણી વસ્તુ જોઈએ કે કોડ આના પોર્ટલ ઉપર જઈને આ કોડ નાખો એટલે ખેડૂતને ખબર પડે કે હકીકતમાં આ મોડલ ક્યાં બને છે, આની હકીકતમાં કેટલી કિંમત છે, આમાં કઈ વસ્તુ વાપરેલી છે, એ બધું આમાં ખેડૂત જોઈ શકે.
બરોબર બરોબર બરોબર. હા મિત્રો, આ જે યુનિક કોડ છે એમાં જીજે એટલે કે ગુજરાત એંશી સિત્તેર એ આ ગુરુકૃપા એગ્રો ઇન્ડસ્ટ્રી મેન્યુફેક્ચરિંગનો કોડ છે અને છત્રીસ ચુમ્મોતેર એ મોડલ નંબર છે.
મેન્યુફેક્ચરર આઈડી, મોડલ,
આજે કંપની આજે મોડલ છે પાવર ફિલ્ડ રોટાવેટર, એ મોડલ નંબર છે. બે હજાર ચોવીસ છે એની મેન્યુફેક્ચરિંગ યર અને ઝીરો ઝીરો છવ્વીસ એ આ Serial number છે, બરોબર?
serial number.
તો આ સિરિયલ નંબર તમે કોઈ પણ જગ્યાએ કોમ્પ્યુટરાઇઝ ફેક્ટરીમાં નાખો તો આની ટોટલ માહિતી, આની કિંમત અને આનો ઉપયોગ તમને દરેક જગ્યાએ ઓલ ભારતમાં તમને જોવા મળશે. બીજું કે આ સંપૂર્ણ સબસિડી પ્રાપ્ત મશીન છે, યંત્ર છે, આની ટોટલ સબસિડી મળે છે. તો આની વિશે સબસિડી વિશે થોડીક અમને માહિતી આપી દો.
આપણે ગવર્મેન્ટ ગુજરાત તરફથી નાના ખેડૂતો અને ખાસ કરીને નાના રોટાવેટરમાં ચાલીસથી પચાસ ટકા સુધી સબસિડી મળે છે.
હા, બરોબર
એટલે કે આ આની અત્યારે એમઆરપી છે ચોસઠ હજાર રૂપિયા, આમાં બત્રીસ હજાર રૂપિયા ગવર્મેન્ટની સબસિડી મળે.
બરોબર બરોબર. ચોસઠ હજાર રૂપિયાની કિંમતમાં બત્રીસ હજાર રૂપિયા ગવર્મેન્ટ સબસિડી મળે. મિત્રો, આનાથી વધારે સારી વાત કોઈ પણ હોઈ શકે નહીં. તો અમને અમારી એક પ્રકારની આપને વિનંતી છે કે આજે જ મુલાકાત લો, સંપર્ક કરો અને આ રોટાવેટર પાવર ફેલ કંપનીના આજે જ વસાવો. ફરીથી અમે ધર્મેશભાઈને વિનંતી કરીએ કે ધર્મેશભાઈ, આપનું આખું સરનામું અને મોબાઈલ નંબર ફરીથી બોલો, જેથી કરીને અમારા ખેડૂત ભાઈઓ આપનો સંપર્ક કરી શકે. ધર્મેશભાઈ.
અમારું બોરડા ગામમાં આવેલું છે, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર, ગુરુકૃપા વેલ્ડિંગ વર્ક્સ, બોરડા. અને મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું છવ્વીસ છપ્પન અઠ્ઠાવન.
નેવું નવ્વાણું છવ્વીસ છપ્પન અઠ્ઠાવન મોબાઈલ નંબર મિત્રો ફરીથી નોટ કરી લેશો. ધર્મેશભાઈ ચિત્રોડા, ગુરુકૃપા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. તો આજે જ આવા જે બહુમૂલ્ય રોટાવેટર જે આપના સમય અને શક્તિનો વ્યય થતો અટકાવે અને મબલક ઉત્પાદન આપવામાં આપની મદદ કરે એવા આવા રોટાવેટર જે ગુરુકૃપા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ બનાવે છે, તો અવશ્ય આ રોટાવેટરની એકવાર ખરીદી કરો, મુલાકાત લો અને એનો શું શું લાભ છે એ જાણો. આપણે વધુમાં એ ઘણા બીજા પ્રોડક્ટ બનાવે છે, પણ અત્યારે આપને માત્ર રોટાવેટરની માહિતી આપશું. આવનારા વિડીયોમાં આપને બીજા પ્રોડક્ટ એના છે એની પણ માહિતી આપશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય કિસાન.